નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ભગવાન વિષ્ણુની ભક્તિ અને જ્ઞાન પર આધારિત ગરુડ પુરાણમાં મૃત્યુથી પહેલા અને મૃત્યુ પછીની પરિસ્થિતિઓ વિશેનું વર્ણન કરવામાં આવેલ છે. કોઈ વ્યક્તિની મૃત્યુ થવા પર ઘરમાં ગરુડ પુરાણના પાઠ કરાવવાની માન્યતા છે. મિત્રો, ગરુડ પુરાણને ભગવાન શ્રી હરિ વિષ્ણુની ભક્તિ અને તેમના જ્ઞાન પર આધારિત માનવામાં આવે છે. ગરુડ પુરાણના વાંચનથી વ્યક્તિને જીવનમાં સારા કાર્યો કરવાની પ્રેરણા મળતી હોય છે. સાથે એવું પણ માનવામાં આવે છે કે ગરુડ પુરાણ વાંચવાથી જીવનમાં સુખની પ્રાપ્તિ થાય છે અને મનુષ્યના પાપોનો નાશ થાય છે. ગરુડ પુરાણમાં મૃત્યુ બાદ અને મૃત્યુ પહેલાંની સ્થિતિઓનો ઊંડાણપૂર્વક વર્ણન કરવામાં આવેલ છે. સાથે જ ભારતીય સમાજમાં હિન્દુ ધર્મમાં માનતા લોકો દ્વારા ઘરમાં કોઈની મૃત્યુ થવા પર 13 દિવસ સુધી ગરુડ પુરાણના પાઠ કરાવવામાં આવે છે, જેથી મૃતકની આત્માને શાંતિ મળે. મિત્રો, આપણા હિન્દુ ધર્મ અનુસાર જ્યારે આપણા પરિવારમાં કોઈ સ્વજનનું અવસાન થઈ જાય છે તો આપણે ગરુડ પુરાણના પાઠ કરાવતા હોઈએ છીએ. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે મોટા ભાગના લોકોને મૃત્યુ બાદ કરાવવામાં આવતા ગરુડ પુરાણના પાઠ કરાવવા પાછળનો સાચો કારણ ખબર નથી હોતી. તેઓ તો ફક્ત પરાપૂર્વથી ચાલી આવતી પરંપરા માનીને અથવા તો ફક્ત એક ધાર્મિક વિધિ માનીને સ્વજનના મૃત્યુ બાદ ગરુડ પુરાણના પાઠ કરાવતા હોય છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે આખરે શા માટે આપણા સ્વજનના મૃત્યુ બાદ ગરુડ પુરાણના પાઠ કરાવવા જોઈએ, તેની પાછળ શું રહસ્ય અથવા તો શું કારણ રહેલ છે જેના લીધે ગરુડ પુરાણના પાઠ કરાવવા જોઈએ. જો મિત્રો આપને પણ આ બાબતની જાણકારી ન હોય તો આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો, જેથી આપને પણ આ બાબતે જાણકારી મળી રહે. અને દોસ્તો, આપને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરી નાખજો તથા આ ચેનલ ઉપર નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, કારણ કે અમે તમારા માટે હિન્દુ ધર્મને લગતી આવી જ જાણકારી ભર્યા વિડીયો લઈને આવતા રહીએ છીએ. દોસ્તો, જેમ કે આપ સર્વે જાણો છો કે ગરુડ પુરાણમાં મનુષ્યના જન્મ અને મૃત્યુના રહસ્યો વિશે જણાવવામાં આવેલ છે. ગરુડ પુરાણમાં બતાવવામાં આવેલ છે કે મૃત્યુ જ કાળ એટલે કે સમય છે અને જ્યારે મૃત્યુનો સમય નજીક આવે છે ત્યારે જીવાત્માથી પ્રાણ અને દેહનો વિયોગ થાય છે.
દરેક મનુષ્યનો જન્મ અને મૃત્યુનો સમય નિશ્ચિત છે, જે પૂર્ણ કર્યા પછી જ મોક્ષની પ્રાપ્તિ થાય છે. જ્યાં સુધી મોક્ષની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી આત્મા અલગ અલગ યોનિઓમાં પોતાના કર્મોને આધારે જન્મ લે છે અને પોતે કરેલા કર્મોનો ફળ ભોગવે છે. મિત્રો, ગરુડ પુરાણમાં સ્વર્ગ, નર્ક, પાપ, પુણ્ય એ સિવાય ઘણું બધું જણાવવામાં આવેલ છે, જેમાં જ્ઞાન, વિજ્ઞાન, નીતિ, નિયમ અને ધર્મની વાતો કરવામાં આવેલ છે. ગરુડ પુરાણમાં જ્યાં એક બાજુ મૃત્યુનું રહસ્ય છે તો બીજી બાજુ જીવનનું રહસ્ય પણ છુપાયેલ છે. ગરુડ પુરાણમાં ઘણી બધી એવી જાણકારી આપવામાં આવેલ છે જે આપણને એક સારું જીવન જીવવામાં મદદરૂપ થાય છે. મિત્રો, પ્રથમ વાત કરીએ કે આખરે શા માટે મૃતકને ગરુડ પુરાણના પાઠ સંભળાવવામાં આવે છે તેના વિશે. તો માન્યતા છે કે ઘરમાં કોઈના મૃત્યુ થવા પર 13 દિવસ સુધી ગરુડ પુરાણના પાઠ રાખવા જોઈએ, જેનાથી મૃત વ્યક્તિની આત્માને શાંતિ પ્રાપ્ત થાય અને તે મૃત વ્યક્તિની આત્મા સાંસારિક બંધનોથી મુક્ત થઈને સ્વર્ગલોકની તરફ સીધાવે. ગરુડ પુરાણના પાઠ સાંભળવાથી મૃત વ્યક્તિની આત્મા પ્રેત બનીને જમીન પર ભટકતી નથી. 7000 શ્લોકોવાળી ગરુડ પુરાણ સાંભળવાથી વ્યક્તિ પોતાના જીવનના સર્વે દુઃખોને ભૂલાવીને પિતૃલોકમાં ચાલી જાય છે કે પછી ફરીથી બીજી વખત મનુષ્ય યોનિમાં જન્મ મળી જાય છે. 13 દિવસ સુધી મૃતકની આત્મા પૃથ્વી પર જ ભટકતી રહે છે. એવામાં આ સમય દરમિયાન તે આત્મા ગરુડ પુરાણના પાઠ સાંભળીને સ્વર્ગ અને નર્કલોક, સદગતિ, અધોગતિ અને દુર્ગતિ વગેરે વિશે જાણકારી મેળવી લે છે. મિત્રો, સાથે જ વાત કરીએ તો આના લીધે મૃતકના પરિવારજનોને પણ ગરુડ પુરાણના પાઠ સાંભળવાથી સૌથી મોટી શીખ મળે છે. ઘરમાં કોઈ વ્યક્તિના મૃત્યુ બાદ 13 દિવસ સુધી થવાવાળા ગરુડ પુરાણના પાઠ સાંભળવાથી મૃતકના પરિવારજનોને પણ સારા કર્મો અને સદગતિ બાબતે શીખ મળે છે. ગરુડ પુરાણ સાંભળીને તેઓ દ્વારા પોતાના જીવનમાં કરવામાં આવનાર કાર્યોમાં સુધારો લાવી શકે છે અને મૃત્યુ બાદ તેઓને પણ ઉચ્ચ લોકમાં સ્થાન પ્રાપ્ત થાય. ગરુડ પુરાણમાં વૈરાગ્ય, સદાચાર, જ્ઞાન, ભક્તિ, યજ્ઞ, તપ, તીર્થ વગેરે બધા કર્મોથી સંકળાયેલી ઘણી બધી વાતોનું સુંદર વર્ણન મળે છે. દોસ્તો, સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે. કહેવાય છે કે ગરુડ પુરાણમાં કરેલ વર્ણનને સાંભળવામાં આવે તો મૃતક આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે, જીવને ભટકવું નથી પડતું. ગરુડ પુરાણ વિશે તો બધા જ જાણતા જ હશો. ગરુડ પુરાણ હિન્દુ ધર્મના 18 પુરાણોમાંનું એક પુરાણ છે. તે વૈષ્ણવ સંપ્રદાયના સાહિત્યનો ભાગ છે. એવું નથી કે માત્ર ગરુડ પુરાણમાં ડરાવવાની કે નર્કની જ વાતો હોય. એવું પણ નથી કે જ્યારે કોઈનું અવસાન થાય ત્યારે જ ગરુડ પુરાણ વાંચવામાં આવે છે. જો કે જો તમે ગરુડ પુરાણ વાંચશો તો તમને જિંદગી અને મૃત્યુ વિશેની અનેક વાતો જાણવા મળશે. ગરુડ પુરાણનો પાઠ જો ભાવથી કરવામાં આવે તો સર્વોત્તમ છે. આમ તો ગરુડ પુરાણ ગમે ત્યારે કરી શકાય, પણ જો અમાસના દિવસે આ પાઠ કરીએ તો સર્વોત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. હિન્દુ ધર્મમાં સ્વર્ગ અને નર્ક વિશે રોચક માહિતી આપવામાં આવી છે. હિન્દુ ધર્મમાં એ પણ સ્પષ્ટ જણાવાયું છે કે સ્વર્ગનો મહિમા શા માટે છે, ત્યાં દેવોનું સ્થાન છે, ત્યાં જીવન અતિ આનંદ આપનારું દુર્લભ છે. જ્યારે નર્ક વિશે પણ ઠોસ માહિતી આપવામાં આવી છે. કર્મફળના આધારે વ્યક્તિને મૃત્યુ પછી ગતિ મળે છે. ગરુડ પુરાણમાં તમે વિચાર્યા ન હોય તેવી બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ગરુડ પુરાણ ગ્રંથમાં મૃત્યુ પછીની સજાઓ, પ્રેતલોક, યમલોક, નર્ક તથા 84 લાખ યોનિઓના નરક સ્વરૂપી જીવન વિશે વિસ્તારથી જણાવાયું છે. મિત્રો, અમને આશા છે કે આપને આ માહિતી જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.